ગફુર ઠાકોર, એમનું સ્વાગત જયેશભાઈ ઠાકોર.
જયદીપ ભાલિયા.
જોરદાર સેલિબ્રિટી મળવા જઈએ છે.
તો બસ ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ભાઈ ટીકો મારી.
જેકભાઈ, મજા? શું કહે છો? અમારા જેકભાઈને મળ્યા અમે.
ભાઈ, મજા આવી ભાઈ ને મળીને. ઘણી બધી વાર વાત મજા આવી ગઈ. વાત મિત્રો, આ ભાઈની પણ ચેનલ છે તો એમને સપોર્ટ કરજો અને મારા તરફથી તો એમને ફૂલ સપોર્ટ છે.
Award લેવા આવ્યા છે, Award લેવા, યુટ્યુબ ને Award લેવા આવ્યા છે.
એવોર્ડ લેવા
આગળ
આયા મેલડી વાળા કેક.
છે વીરુ રાજા કે જોરદાર ફરમાઈશના વિડીયો બનાવે છે. હેલો દોસ્તો, અમે જોરદાર રીલો બનાવી, ફોટા પાડ્યા, ડાન્સ કર્યો, લોટ્સ ઓફ એન્જોય કર્યો. હવે અમે લોકો જઈએ છીએ ઘર તરફ. હે ગાઈસ, અમે લોકો રેડી થઈ ગયા છે. હવે જઈએ છીએ અમારું YouTube Award જે છે ત્યાં આગળ ત્યાં આગળ અમે લોકો જઈએ છીએ. તો તૈયાર થઈ ગયા છે બધા લોકો, અમારી ગાડી પણ તૈયાર થઈ ગઈ. સમય થઈ ગયો છે, સાડા પાંચ વાગી ગયા છે. હવે અમે લોકો જઈએ છીએ સીધા Bhavnagar મંદિરેથી, ત્યાં Award આપણું જે ફંક્શન આપણું છે ત્યાં આગળ જઈએ છીએ, પાર્ટી પ્લોટ છે ત્યાં આગળ. તો દોસ્તો, તમે વ્લોગમાં બન્યા રહેજો. હવે હું તમને ત્યાંનું બતાવીશ કે ત્યાં આગળ હવે અમને Award આપવાનો છે યુટ્યુબનો. તો અમે અહીંયા આગળ રીલ બનાવી, ફોટા પાડ્યા, ઘણો બધો એન્જોય કર્યો. મંદિર આજે થોડું મોડું થઈ ગયું હતું એટલા માટે જમી લીધું છે. હવે અમે જઈએ છીએ Award ફંક્શને. ઓકે, તો તો સુધી વ્લોગમાં તમે બન્યા રહેજો. ઓકે દોસ્તો, મળીએ. અને આ જો અમારા બધા Award માટે તૈયાર, અમારા બધા Award માટે તૈયાર થઈ ગયા છે.
એ
કે ચલો દોસ્તો, મળીએ.
હાલો મિત્રો, ચલો Award લેવા.
દોસ્તો, હવે અમે નીકળી ગયા છે Award લેવા માટે.
શેરડીનો રસ પીવો હોય તો અહીંયા મળે છે દસ રૂપિયામાં.
હા, હવે બાય બાય Bhavnagar.
તો ઉભું રાખો. Bye bye Bhavnagar.
ના પીવું કાંઈ નથી, આ જોમફર છે પણ જોમફર ખવાય ને તો જીવડો હોય ગરમી તાપમાં. જો પેલા માસી જોમફર વેચે છે, જો
ચશ્મા પહેરીને, ગોગલેસ પહેરીને કે તાપમાં.
દડો લેતા પ્રભુ.
દસ ના અઢીસો છે જોમફર. હવે અમે જઈએ છે બસ.
હવે જઈ રહ્યા છીએ અમે.
એ જુઠ્ઠું બોલા હે હોય ને, વીસના અઢીસો હે.
લ્યો, હવે શું કરવા? હેલો ગાઈસ, અમે લોકો આવી ગયા છે અમારો લોકેશન ઉપર. અમારા કિશુ બધા રેડી થઈ ગયા છે.
એ મિત્રો, કેમ છો?
હવે અમારા લોકેશન ઉપર જઈશું,
લોકેશનનું નામ તો કહી દો એમને એકવાર.
પ્રિયંકા પાર્ટી પ્લોટ.
પ્રિયંક પાર્ટી પ્લોટ, Bhavnagar. અમે અઢીસો કિલોમીટર ખેડીને આવ્યા છે છેક આપણા ખંભાતથી. જો દોસ્તો, બધા આવી ગયા છે. નરેશ કનોડિયા સાહેબ છે, કઈ જ્યાં દેખાતા નહીં. એન્ટ્રી છે, આપ દેખ શકતે હો.
કિશુ, કિશુ, તારા મોડો થયા.
ઓકે દોસ્તો, સ્વાગત કરીએ છીએ, welcome કરીએ છીએ. હવે કેમ છો દશરથભાઈ?
કેમ મજા ને?
બસ હેલો ગાઈસ, અભી હમ આ ગયે હૈ યહાં પર. એ એન્ટ્રી હે. આ બધું રેડી થઈ ગયું છે. હેલો ગાઈસ, તો અમે એક જોરદાર સેલિબ્રિટી મળવા જઈએ છે, વીરુ રાજા. તમે કદાચ ઓળખતા હશો, બધાની ફરમાઈશ પૂરી કરે છે. તમે જોઈ શકો છો. કેમ છો? જય માતાજી.
વીરુ, જય માતાજી.
કેમ છો? તો દોસ્તો, તમે જોઈ શકો છો બધા લોકો બધા ફોટોગ્રાફી કરે છે.
કોણ છે ભાઈ?
તો ગાઈસ, સબ લોગ ફોટો પાડે છે બધા લોકો અહીંયા આગળ. તમે જોઈ શકો છો, આ આપણું લોકેશન છે. તો દોસ્તો, ગાઈસ, અમે લોકો આવી ગયા છે અહીંયા આગળ. ઓકે, જો અમારા કિશુ છે. અમે લોકો સાત વાગે તૈયારી કમ્પ્લીટ કરી દીધી છે. તમે જોઈ શકો છો, આ આપણા બ્લોગરો છે અહીંયા આગળ. ઓકે, આ બ્લોગરો છે અમારા બધા, ટોટલી બ્લોગ બનાવે જ છે. આ બધા ટોટલી ઓલમોસ્ટ Vlogger જ છે અહીંયા આગળ. ઓકે,
યુટ્યુબમાં નવું સોંગ આવ્યું છે, યુટ્યુબમાં ખાસ જોઈ લેજો. અને બાકી
લાલજીભાઈ, કેમ છો?
બસ.
બસ જો લાલજીભાઈ સાથે મુલાકાત થઈ. બહુ એમના બ્લોગ હું જોઉં છું દરરોજ.
Thank you, thank you. તો બસ ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ભાઈ ટીકો મારીને સબસ્ક્રાઇબ કરી નાખો અત્યારે, નકર તમે ભૂલી જાઓ. અને થોડી વારમાં ઇવેન્ટ ચાલુ થશે, વિડીયોમાં બિના રહેજો.
બને રહેજો. ઓકે ગાઈસ, તો અમે લોકો મળવા જઈ રહ્યા છે કૌશિકભાઈ બાંભણિયાને.
કલાકારો, આપ સહુનું અહીંયાથી એસકે વેગડ ટીમ વતી હું રાજલ ભરવાડ હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું.
તો બ્લોગમાં તમે બન્યા રહેજો. જો આ બધા સેલિબ્રિટીઓ છે.
આગમન છે આપ સૌનું અહીંયા.
કેમ છો જેકભાઈ?
એવું છે કે આયોજનને સારી રીતે પૂર્ણ કરવા માટે તમારા બધાયના સાથ સહકારની જરૂર છે.
મજા? શું કહે છો? અમારા જેકભાઈને મળ્યા અમે, બહુ મજા આવી ગઈ. બ્લોગ દરરોજ બનાવે છે.
તો હું અહીંયા પધારેલા દરેકે દરેક મહેમાનોને વિનંતી કરીશ કે સુંદર
હવે મળીશું આપણે કૌશિકભાઈને. કૌશિકભાઈ, કૌશિકભાઈ, કેમ છો? પિન્ટુ ગામડી ઓળખાણ પડી?
પ્લસ સ્ટેજની બહાર
કૌશિકભાઈ, કૌશિકભાઈ,
મજા આવી ભાઈ ને મળીને. ઘણી
અહીંયા ગેટ પાસે જે
અમને
બધી વાર વાત
લોકો ટોળા વળે છે એ પણ પોતાના સ્થાન ગ્રહણ કરી લે.
પણ મજા આવી ગઈ. વાત થતી હોય છે, આજે મળી ગયા છે રૂબરૂ, ખાસ બહુ મજા આવી ગઈ.
અને સ્ટેજની ડાબી સાઈડે ફૂડ એરિયા છે, જે લોકોને પણ નાસ્તો.
તો એન્જોય કરીએ.
તો યાર, તમને બધાને થતું છે કે હું વ્લોગમાં ક્યાંથી આવી ગયો? તો ભાઈની ચેનલ છે કિશુ વ્લોગ, અને અત્યારે ઘણા બધા ઇવેન્ટમાં અત્યારે આવેલા છે, તો બહુ મજા આવે છે અને ઘણા બધા સેલિબ્રિટી પણ આવેલા છે, તમે જોઈ શકો છો. અને આ રીતનું કંઈક આયોજન છે. તો પહેલા તો ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, હજી મજા આવશે. અને હજી ઇવેન્ટ ચાલુ નથી થઈ, થોડી વારમાં શરૂ થશે, તો ખાસ કરીને વ્લોગમાં બિના રહેજો.
હેલો દોસ્તો, તો અમે લોકો બેસી ગયા છે, સીટ લઈ લીધી છે પોતાની. અમાર કિશુ, હિતેશ.
યસ.
હા, જય માતાજી.
એ
આવું કેવું?
તો મિત્રો, જો અમે અહીંયા આગળ આવી ગયા છે, કારણ કે આવો સ્ટાર્ટ થશે આપણો star YouTube award.
Star YouTube award S K.
Star, હા, સ્ટાર YouTube award.
તો ચલો દોસ્તો, બ્લોગમાં તમે બન્યા રહેજો. કિશુ, એ કિશુ, કેશો?
તો મિત્રો, તો બધા કેમ છો? આ ચાલુ થઈ ગયું છે, તમે પણ આવી જાઓ એવોર્ડ લેવા.
હા, અમે લોકો એવોર્ડ લેવા જ આવ્યા છે. ઓકે, જો દોસ્તો, આ છે ને અમારે કિશુને પાણી પીવા ઊભા નહીં થતા, પોતાની સીટ નાખી જાય એટલે હા તો ઊભા નહીં થતા આ લોકો મારા હારા. એટલે ભરત અમારા ડ્રાઈવરને ઊંઘ આવે છે. ડીકે વિલન ઓને શરમ આવે, ઊભો નહીં થતો અહીંયા આગળથી. તારે
શરમાળુ છોકરી છે.
લે લેડા ભાઈ.
પાછા બધા ઓર્ગેનાઇઝર
હા જો દશરથભાઈ ઓર્ગેનાઇઝર, આ બાજુ જોજો. શું કહેશો, શું લેવા આવ્યા? આપણે એવોર્ડ લેવા આવ્યા છે.
એવોર્ડ લેવા
એવોર્ડ લેવા, યુટ્યુબ ને એવોર્ડ લેવા આવ્યા છે અહીંયા આગળ. હા, અમારે કિશુને બધા છે, અમે લોકો એવોર્ડ લેવા જ આવ્યા છે અહીંયા આગળ. શું કાઢો, શું કાઢો, શું કાઢો, શું કાઢો, શું લેવું? હે, શું હે?
મંદિર ફૂટી ગયું અને પૂજારી બાપુ ડબ્બુ ખાઈ વયા ગયા.
હેલો ગાઈસ, અમે આવી ગયા છે એસ સ્ટાર યુટ્યુબ એવોર્ડમાં અહીંયા આગળ.
પછી પૂજારી બાપુ ડૂબી ગયા.
હવે અમે જઈએ છે આ જગ્યાએ, તો તો સુધી બ્લોગમાં બન્યા રહેજો.
પણ દેવ જેવી આત્મા હતી, વીસ વીસ વર્ષ જેને ભોળાનાથની પૂજા કરી હતી. તો એને ત્યાં ગયા ઇન્દ્ર દરબારમાં ગયા, તો ઇન્દ્રજીએ પૂછ્યું કે બોલો પૂજારી બાપા, તમારે કે તમે કોઈ પાપ કર્યું જ નથી, કે તમને એ કે સ્વર્ગમાં જવું તો સ્વર્ગ.
ઓકે, તું જઈ મારી જગ્યા કોઈ રોકી તે એ.
આવો આવો મારા રે રુદિયાના બારૈયા, સાથે સાથે મારા ચંદ્રિકાબેન ભીલ, અને જેમ જેમ મને દેખાય છે કમલેશભાઈ આહિર, હર્ષદભાઈ, અને ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી માતાજીને પ્રાર્થના. કોળી સમાજના યુવા પ્રમુખ છે, પધારો બિજરાજભાઈ.
હા ભાઈ, એવોર્ડ લેવા આવ્યા છે, જોરદાર એવોર્ડ લેવા આવ્યા છે.
આવો નાગજી,
જ્યારે એવું બનતું હોય છે કે ઘણા બધા સ્ટારો હોય છે પણ ખબર નથી હોતી. આપણી સોસાયટીમાં, આપણા ગામમાં હોય તોય ખબર નથી હોતી.
જાઓ દર્શન આવી જાઓ વચમાં. ઓગેશ ઠાકોર ક્યાં ગયા? ઓગેશભાઈ ઠાકોર, હર્ષિલભાઈ, અમારા સંજયભાઈને આ વાલમની ઢીંગલીનો કેક અમારા દર્શનભાઈ કાયમ મેલડી વાળા કેક છે જે સંજયભાઈને હાથે આપણે, અને એક લાખ સબસ્ક્રાઈબર છે અમારા કમલેશભાઈ વેગડ. અને
દોસ્તો, મારું નામ બોલું ને આ લોકો મને મોકલ મોકલ જ કરાવે. પિન્ટુભાઈ અકલેશ્વર આયા છે.
કેમ છે માનસી?
ખબર પડી જો કે જીજે તેવી વાર આયા. હા, જીજે ત્રેવીસ વાર.
ગફુર ઠાકોર, એમનું સ્વાગત જયેશભાઈ ઠાકોર, જયેશ કાથડ.
તો આ ટ્રોફી મળી ગઈ છે, નોમ મારી ટ્રોફી આલી છે અમને રાઇટર પ્રફુલ ઠાકોર. ઓકે, બહુ એન્જોય કરીએ છે.
રાજુભાઈ એમનું સ્વાગત કરશે જીતભાઈનું.
આ બધાની ટ્રોફી હજુ બાકી છે.
એ હાય ગાઈસ,
હજી આપણે નરેશભાઈનું પરફોર્મન્સ પણ જોવાનું છે, પણ થોડોક ટાઈમ લાગશે એટલે ફટાફટ આપણે
જો મારી આવી ને એટલે બધાની આવવાની જ છે. હા,
પિન્ટુભાઈ, સન્ની કંટારિયા,
શી ખબર હવે
હિતેશ ગોહિલ,
દોઢસો કિલોમીટર છે.
રશ્મિબેન દવે, પારુલબેન, પારુલબેન,
અમાર ડીકે વ્લોગ ચાલુ કર્યો ઠાઠથી જોઈ જોઈને જોરદાર વ્લોગ બનાવશે હવે. આ અમારા ડીકે ભાઈ છે પાછા, દિનેશ કાર્તિક, સોરી દિનેશભાઈ ઠાકોર, અને જોરદાર વ્લોગ બનાવશે હવે. ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ડીકે ઓફિશિયલ, તમે એને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો કરી લેજો, ફોલો કરજો.
નિકિતા જોશી,
અને એના ઓનર છે સરદાર Bhai o ni Moj ચેનલ, અમારા હિતેશભાઈ.
રીતેશ પટેલ, નિકિતા, હિતેશ ઠાકોર, જેના નામ બોલું ફટાફટ આવી જજો. આવી જાઓ.
ઓહો,
માનસીબેન દવે,
અમારા હિતેશભાઈ ને એવોર્ડ આપી દીધો છે, લઈને આવ્યા છે. કેવી ખુશી થાય છે પૂછીએ એમને.
મહેશ કુમાર વ્યાસ અને કૃષ્ણા,
હિતેશભાઈ, તમારો કયો એવોર્ડ છે? બીજો બીજો એવોર્ડ છે, બીજો એવોર્ડ લીધો છે, કેવી ખુશી થાય છે?
બહુ આમ આનંદ આનંદ થઈ જાય છે.
મેહુલ મકવાણા, જાગૃતિ પંડ્યા,
આનંદ આનંદ થઈ જશે. જો છેક અમે અઢીસો કિલોમીટર દૂરથી અમે લોકો બ્લોગ લેવા, બહુ ખુશી થાય છે.
મનીષ રામાનુજ, મનીષભાઈ રામાનુજ,
હજુ ત્રીજો લેવા જવાનું છે સોળ તારીખે કે જે
જયસુખ
હા, કાયદેસર.
રામાનુજ,
આ બે જણા તો છે ને એવી રાહ જોઈ રહ્યા ને, કાકડાની જેમ રાહ જોઈ રહ્યા છે.
પિન્ટુભાઈ એ નમ્ર વિનંતી કરું કે ધાર્મિક જગદીશ, યજ્ઞેશ રામાનું
આ ભાઈ તો શું શું જોવા ખબર જ નહીં પડતી.
ભાઈની છેતાલી ધોળકિયા. વધાવો વધાવો અમને, આ બધાના નામના વિડીયો બનાવો, મિલિયનોમાં વ્યૂ હોય. હું જોઉં છું હો તમારા વિડીયો.
હા, ઓય ફોન લઈ જા જલ્દી.
Jack Lifestyle, Ashish Chaudhary, Chudasama Chandni, Jaydeep Bhaliya, Veer,
ઓહો Laljibhai કેમ છો? મળી ગયો Award, કેવું થાય છે? કેવી ફિલિંગ આવે છે?
બહુ મજા આવે છે.
Kishor Baraiya, Pikhadiya Kishu Thakor,
બહુ મજા આવી ગઈ. હા યા
Jaydeep Bhaliya, Devraj Bambhaniya, Ashish Chaudhary,
એ કિશુ આવી ગયો છે Award. કિશુ ઠાકોર એક્ટર.
આ એમ બાકી છે.
હા તો ગાઈસ Award બધાના આવી ગયા છે.
Sonia Dave, Veer, Devraj Bambhaniya, Ashish Chaudhary, Krishna Tank, Pikhadiya Bhargav, Krishna Ba Dave,
almost અમાર ખાલી એક જ ભાઈ બાકી છે, હજી એનું નામ આવ્યું નથી. જો અમાર વીરુ રાજા બહુ જોરદાર ફરમાઈશના વિડીયો બનાવે છે,
Saroj Raval, Saroj Raval,
જે કોઈ બનાવવા જલ્દી નામ કોમેન્ટ કરો ભાઈની આઈડીમાં.
જલ્દી નામ કોમેન્ટ કરી દેજો.
સરોજ રાવળ ઝડપથી સ્ટેજ પર આવશે.
ગાઈસ તો અમે મળ્યા છે વીરુ રાજા કે જોરદાર ફરમાઈશના વિડીયો બનાવે છે, એમની સાથે મુલાકાત થઈ.
હા, અમારા બેસ્ટ ડાયરેક્ટર નિલેશભાઈ હરસોરા,
અમારે Award ફંક્શનમાં ભેગા થયા હતા. હવે વીરુભાઈ કંઈક કહેશે.
તો ભાઈને સપોર્ટ કરજો, ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂરથી કરજો.
સ્પેશિયલ થેન્ક્સમાં એમ કે ફિલ્મ, નિલેશ મેકણ, પરવીન પટેલ પ્રોડ્યુસર, પરેશભાઈ વ્યાસ, વાલમભાઈ
ભાઈ વિડીયો બનાવવામાં બહુ જ મહેનત કરે છે, બહુ, અને વિડીયો બનાવવામાં બહુ મહેનત લાગે છે. તમને જેટલું આસાન લાગે છે એટલું નથી હોતું, તો મહેરબાની કરીને ભાઈને સપોર્ટ કરજો.
રાજુભાઈ સરવૈયા અને મોરી મહેશ.
જય માતા.
ઓકે, જય માતા. હેલો ગાઈસ, અમે લોકોને ટ્રોફી મળી ગઈ છે. હવે અમે લોકો નીકળીશું ઘેર જવા માટે. ટ્રોફી મળી ગઈ ને? ટ્રોફી મળી ગઈ છે બધાને. હવે અમે લોકો જઈશું ઘેર જવા માટે, ઘરે જઈશું. આ મારી ટ્રોફી છે, બરાબર છે. પાછળ જે સિંગર છે આ પિન્ટુ અલગો. ચલો હવે અમારું અમને તો ને મોટું બોક્સ આલ્યું છે, આ બોક્સ આલ્યું છે. જો મેં બોક્સમાં આલી છે અમને. જો જો જોરદાર આલી ટ્રોફી, તું જોઈ શકો દોઢ લાખની ટ્રોફી આલી છે. જો જો ગોલ્ડનની ટ્રોફી. હા, હેલો ગાઈસ, અમે લોકો પૂજા મેડમને મળવા જઈએ છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો.
તો હેલો દોસ્તો, હવે અમે નીકળીએ છીએ ઘેર જવા માટે. તો બાય બાય, મળીએ. Bye bye Bhavnagar, bye bye Bhavnagar. ચાલો. હા રાજુભાઈ, હે હા, આ અમારે રાજુભાઈ છે. કેમ છો? બસ મજામાં મજામાં. બહુ જોરદાર વિડીયો બનાવે છે રાજુ. અમે લોકો ફોલો કરીએ છીએ અને એમની બધી વિડીયો જોઈએ છે.
Thank you, thank you.
ફૂલ સપોર્ટ છે આપણો. ઓકે
તો મિત્રો, આ ભાઈની પણ ચેનલ છે, તો એમને સપોર્ટ કરજો અને મારા તરફથી તો એમને ફૂલ સપોર્ટ છે, પણ તમે પણ ફૂલ સપોર્ટ કરજો. મને તો કે તમે ઓળખતા જશો, ન ઓળખતા હોય તો કાંઈ વાંધો નહીં, મને ઓળખતા રહેજો અને અમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. જય માતા.
ઓકે, હવે બાય બાય. અમે અહીંયાથી હવે નીકળીએ છીએ, હવે જઈશું ઘેર સીધા, કારણ કે ચાર્જિંગ બહુ છે નહીં એટલે. ઓકે, તો દોસ્તો બ્લોગમાં તમે બન્યા રહેજો. ચલો દોસ્તો, અમે નીકળીએ છીએ ઘેર જવા માટે. બધા કપડા ચેન્જ કરી દીધા છે, પોતાના નાઇટ ડ્રેસમાં આવી ગયા છે. અજો કલ્પા કે પાણી પીવે. તો દોસ્તો, અમે નીકળીએ છીએ ઘેર જવા માટે. દોસ્તો, હવે અમે નાસ્તો કરી લીધો છે. આ બધા નાસ્તો કરે છે અને હવે અમે લોકો નીકળીશું. આ હજુ Bhavnagar ના Bhavnagar જ છે, તેથી બે પાંચ કિલોમીટર જ છે. બધા જ છે અમે લોકો. હવે અમે જઈશું આગળ, ઓટોમન ચોકડી આવશે, એના પહેલા ધોલેરા આવશે, બધું આવશે, ત્યાં રોકાઈશું, ચા નાસ્તો કરીશું. દાદા નાસ્તો કરી દો. ચા આજે પાણી અમને મળ્યું નથી એટલે અમે પાણી પીશું. ચાલો દોસ્તો, અમે જોરદાર રીલો બનાવી, ફોટા પાડ્યા, ડાન્સ કર્યો, લોટ્સ ઓફ એન્જોય કર્યો. હવે અમે લોકો જઈએ છીએ ઘર તરફ. તો બહુ મજા આવી, આજનો દિવસ બહુ જોરદાર રહ્યો, કારણ કે ભાઈબંધો બધા ભેગા થયા અને ઘણા ટાઈમે લોકો ફરવા આવ્યા. અમે લોકો Bhavnagar લગભગ છ સાત મહિના પછી અમે લોકો Bhavnagar આવ્યા હતા, પણ બહુ મજા આવી ગઈ. અને આવું ને આવું મહિને ને મહિને અમે લોકો આવતા રહીએ, એવો સપોર્ટ કરતા રહેજો દોસ્તો. અને આ વિડીયો કેવો લાગે કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો.
અરે હા, બીજી વાત બીજી એક અમારો આર્ય બંધો એ
અને હા, અમારે ખાસ ભાઈબંધ છે અમારા હિતેશ.
લાંબા જય માતાજી મિત્રો,
પાછળ પાછળ જોજે, તું પડી ના જાવ.
તમે તો મને ઓળખતા જ હશે. આ વ્લોગમાં હું પચાસ વખત આવીશ.
હા, તમે અમને ઓળખતા જજો.
કેટલી વખત?
અમે લોકો અમે લોકો સેલિબ્રિટી છે નાના નાના, પણ ધીમે ધીમે હવે મોટા થઈ રહ્યા છે.
પચાસ વખત.
તમારા લોકોના સપોર્ટથી અમે લોકો આગળ વધી રહ્યા છે, તો એવો ને એવો સપોર્ટ આપતા રહેજો દોસ્તો.
તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
અમારી ગાડી પડી છે પેન હોટલ ખોડિયાર લઈને ગતા રહ્યા હે.
અમારી ગાડી આગળ પડી છે હોટલ ખોડિયાર. જો અમારે પતા હોટલ ખોડિયાર, જો આ છે હોટલ ખોડિયાર.
હોટલ ખોડિયાર બતાવો.
પછી આપા
અને મારા ભાઈ પિન્ટુની વિડીયો તમને ગમે કે ના ગમે, પણ તમારે ને ચાલુ કરીને સાઈડમાં મૂકી દેવાનો.
મૂકી દેવાને અને બ્લોગ જોજો, સપોર્ટ કરજો.
બરોબર છે,
ઓકે, મળીએ, બાય બાય. હેલો ગાઈસ, હવે અમે લોકો અહીંયા આગળ ખોડિયાર હોટલ છે ત્યાં આગળ અમે લોકો રોકાયા હતા અને હવે અહીંયાથી અમે નીકળીએ છીએ ઘરે જવા માટે. તો દોસ્તો, તમે વ્લોગમાં બન્યા રહેજો. જો અમારે કેવી મસ્તી કરે છે, જો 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 જો. હા દોસ્તો, તો અમે નીકળીએ છીએ, ત્યાં સુધી તમે વ્લોગમાં બન્યા રહેજો. અને હા, વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરતા રહેજો અને વ્લોગમાં બન્યા જ રહેજો. અમે હજુ આગળ શૂટ કરવાના છે.
બન્યા રહેજો, મજા આવશે.
તો લોટ્સ ઓફ એન્જોય લાયો. તો હવે અમે પીશું પાણી અને જઈશું. અમે તોલેર આવી ગયા છે અહીંયા આગળ. ચલો, અને અમે લોકો આવ્યા છે. જો આ લોકોની ગેંગ. લે ભરત બોટલ. ઈ તો ઊંઘી ગયો. હિતા અન્ય હાલ.
અન્ય હા
તો દોસ્તો,
લે અર્જુન
અમે ઊભા છે અહીં હોટલ સહયોગ આ ધોલેરા આગળ. અહીં પાછળ નાવાનો કુંડ છે, જોઈ શકો છો. હિતો છે, આ હિતો છે.
અહીં તો જાગા હે. હા, હું તો નહીં, ખાલી વખત બંધ છે ને.
હા, આ ભરતભાઈ જો પાણી પીવે છે કિલ્લીની ઓરિજિનલ બોટલ, અને હું પીવું છું સ્ટિંગ. કલ્પેશભાઈ મળીએ.
આવજો.
કેવું લાગ્યું, મજા આવી ગઈ?
બસ બસ, મજા આવી ગઈ.
ઓકે, તો દોસ્તો હવે અમે નીકળીએ છીએ. હેલો ગાઈસ, હવે અમે જઈએ છીએ પોતપોતાના ઘેર.
પોતપોતાના ઘરે. ના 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 ના, હજુ જઈએ છે સુંદરા.
સુંદરા જઈશું મારા મમાન ઘેર, અમને ઉતારશું, ભરતને ઉતારશું અને અમે બે જણા ત્રણ જણા બાઇક લઈને પાછા નીકળીશું.
હમ ચલો
ઓકે, ચલો મળીએ. ચલો મળીએ આજે.
કલ્પેશ, સવારમાં ફોટા.
હેલો દોસ્તો, અમે લોકો હવે પાછા હવાર પડી ગયું છે, છ વાગી ગયા અને આવી ગયા છે તારાપોલે. હવે પોણા જ આવી જવા આવ્યા છે.
જવાન ટાઈમે પાછા ઘેર આયા કે
સવાર જવાના ટાઈમે પાછા આવી ગયા છે. આપણે મોડા જ આવી ગયું આપણું. જો અહીં આપણે રાતે નીકળ્યા હતા તો આવી રાતે તો હવારમાં જ નીકળ્યા હતા. ચોવીસ કલાક થઈ ગયા આપણા. જો આ હેલો ગાઈસ, તો હવે આપણો વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. અમે લોકો પાછા ઉતરીએ છીએ સુંદરા.
ભાઈ હેડે મન મેલીને હેડે.
જો જય. હા,
ઓ કેબલ રહ્યો, કેબલ રહ્યો.
કેબલ આપણો તારો આઈફોન નો.
ભરજો.
તમે જશો તો મને નહીં ગમે.
હમ હવે અમે આવી ગયા અમારા લોકેશન ઉપર. અમારા ડ્રાઈવર ભાઈ જો હારી લઈ લીધી હતી. મારે મારે તો બધું ખાસું બધું કાઢવાનું છે. ઉભા રહો. હેલો દોસ્તો, હવે અમે જઈએ છીએ વિદાય. અમે અમારા મામાના ઘેર આવી ગયા. જો આ બધા એ નયા વગરના તોયલા મુરા જેવા. કોની હે હિતા? તારી હે? મારી હશે લ્યા. લે મારી હશે. ઉભો મેલ દે, લે મેલ દે. એ તો પેલા એનું બીજું કશું રહ્યું નહીં ને છે. પેલી બોટલો ને એ બધું જે હોય જોઈ લેજો. ઓવે શું હે હજુ મોજો આપણો નહીં પે.
કોઈ ભાઈ પહેરવાનું ભૂલી ના ગયું, મોજું લઈ દો.
ચલો
એ જ પહેરે હોય ને.
હવાર પડી ગયો, સાત વાગે અમે લોકો આવી ગયા.
ભરી પાસે બેઠા.
લે હેડો મળીએ. ચલો દોસ્તો મળીએ, બાય. હેડો કીશું મળીએ, હેડો.
લેલો મળીએ વખત.
ચલો
બ્લોગ તારો ખતમ નહીં કર.
મળીએ. હવે બ્લોગ બોલી જાઓ હેડો, તમારે જે બોલ.
બાય.